અમદાવાદથી લંડનનું પ્લેન ક્રેશ થયા બાદ પ્લેનનો ક્રેશ થવાનો વીડિયો સામે આવ્યો હતો, જેનો વીડિયો ARAVALLI જિલ્લાના મેઘરજમાં આવેલા કંટાળુ ગામના આર્યએ પોતાના ફોનમાં ઉતાર્યો હતો. ગામડેથી આવીને શહેરમાં પ્રથમ વખત પ્લેન જોવાની ખુશી હતી, જેને પોતાના ફોનમાં કેદ કરવા માટે પહેલીવાર પ્રયાસ કર્યો હતો, જેમાં તેને લાગ્યું કે પ્લેન હવે લેન્ડ થવા જઈ રહ્યું છે અને અચાનક ભડકો થયો હતો. અચાનક થયેલા બ્લાસ્ટના કારણે તે ડરી ગયો હતો. તેની સાથે તેની બહેન નીલમ પણ હતી. વિડીયોમાં કેદ થયેલા દ્રશ્યોથી વિચલિત થવા સાથે તે બોલી શક્યો ન હતો. ધીમે ધીમે તેને ખ્યાલ આવ્યો કે તેને શું કેદ કર્યું છે અને કેટલું ગંભીર છે. હાલ તો પોતાના વતનમાં તે પરત થયો છે.
મારું નામ છે સરિયા અરવિંદકુમાર મોહન. મારું ગામ છે કંટાળ ખાનપુર, તાલુકો મેઘરજ. હું 12મા ધોરણમાં અભ્યાસ કરું છું. હું અમદાવાદ મારા પપ્પાને મળવા ગયો હતો અને ત્યાં મને પાસથી જતું વિમાન જોયું એટલે મને વીડિયો ઉતાર્યો, કારણ કે મેં પાસથી ક્યારેય વિમાન જોયું ન હતું, એટલા માટે વીડિયો ઉતાર્યો હતો. તો વિમાન જતું હતું તો નીચે જઈને બ્લાસ્ટ થઈ ગયું અને મેં મારી બહેનને વીડિયો બતાવ્યો, મારા પપ્પાને મોકલ્યો.
આવી કોઈ કલ્પના હતી આટલો બધો વીડિયો વાયરલ થશે કે આવી કોઈ ઘટના થશે?
કલ્પના ન હતી, ગમ પણ ન.
તારા મનમાં શું વિચાર આવ્યો આ ઘટના બને પછી?
શું થયું છે?
અંદાજ હતો આટલા બધા લોકોના જીવ જશે કે નહીં?
અંદરથી પણ ન.
આ વીડિયો વાયરલ થયો પછી પોલીસવાળા લઈ ગયા તને?
પોલીસવાળા, મીડિયાવાળા પરેશાન કરતા એટલા માટે લઈ ગયા હતા.
બોલો.
મારું નામ અસારી નીલમબેન મગનભાઈ છે. હું ગામ કંટાળુની છું. અમે બંને અમદાવાદ ગયા હતા. મારી એક્ઝામ હતી અને એને ચોપડા લેવાના હતા, બુક્સ. અમે બે અમદાવાદ ગયા હતા. ત્યાં અમે 12 વાગે પહોંચ્યા. પછી પપ્પા નોકરી જવા તૈયાર થઈને નીકળી ગયા. અમે બે એકલા હતા અને ત્યાં વિમાન પાસે પાસ થઈને જતું એટલે જોયું, એટલે એને થયું કે વીડિયો ઉતારું, પછી ઘરે મોકલી મારા ફ્રેન્ડને બતાવીશ. પછી જોયું તો આગળ જઈને એવું ક્રેશ થઈ ગયું. પછી એને મન બતાવ્યું, પછી પપ્પાનો ફોન કર્યો, એ પછી કીધું કે એમ એમ થયું. પછી એમને વીડિયો મોકલ્યો. પછી
કેવું ગભરાટનું શું લાગ્યું?
પછી એ જોઈને તે ગભરાઈ ગયા, બીક લાગી ગઈ. પછી સાંભળ્યું કે એવું એમ થયું છે એમ.